નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ ઉપર લઈએ એના વિશે વાત કરવાની છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ વાત કરું તો મિત્રો, અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને જાણી લેવી આજના બજાર ભાવ. આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આ વીડિયો લાઈક આપીએ અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હળવદ ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર રૂપિયા સુધી, પાટડી ત્રણ હજાર બસો એંશીથી ત્રણ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર ત્રણસો વીસથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી, ભાવનગર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને અઠ્યાસી રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર ત્રણસો ત્રેસઠથી ત્રણ હજાર નવસો ને ચોર્યાસી રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર બસો છત્રીસથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, વિસાવદર ત્રણ હજાર બસો તેત્રીસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી, જસદણ બે હજાર ત્રણસો પચાસથી ચાર હજાર એકસો ને નેવ્યાસી રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર છસોથી ચાર હજાર છપ્પન રૂપિયા સુધી, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી, રાજકોટ ત્રણ હજાર બસો વીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર બસો પંચાવનથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર બસોથી ચાર હજાર ઓગણસિત્તેર રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ત્રણ હજાર નવસો ને બ્યાસી રૂપિયા સુધી, ધાંગધ્રા બે હજાર ત્રણસો સાસઠથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર પંચ્યાસી રૂપિયા સુધી, રાજુલા ત્રણ હજાર બસો ત્રણથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી, ધારી ત્રણ હજાર છસો ત્રેસઠથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર બસો તેત્રીસથી ચાર હજાર પાંસઠ રૂપિયા સુધી, હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસો ને અઠ્યાસી રૂપિયા સુધી, સમી ત્રણ હજાર છસો છ્યાસીથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી, નેનાવા ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર છન્નું રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને તેત્રીસ રૂપિયા સુધી, દિયોદર ત્રણ હજાર ત્રણસો સાસઠથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી, વાવ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને સડસઠ રૂપિયા સુધી, રાપર ત્રણ હજાર છસો છ્યાસીથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી અને અંજાર ત્રણ હજાર ત્રેસઠથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તથા જીરુના બજાર ભાવ.